જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપણો દોસ્ત Dinesh Chauhan Palitana થી Animal Free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ દરરોજે દરરોજ તમને કાંકની કાંક આવી નવી અપડેટ આપતો હોઉં છું. હાલ તમને બધાને ખબર છે, શિહોર તાલુકાના ટાણા ગામના આંગણે તરસોડમાં આવેલા સરસ મજાના બળદ જે છે એને લોકો ખૂબ ઉપયોગ કરી અને રોડે રખડતા મૂકી દેશે. એવા બળદ માટે એક સરસ મજાની ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યો છું. અને ટૂંકમાં કહું તો આજે કાંઈ સેવાકીય કાર્ય છે એ તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી કરું છું. આગળના વિડીયોમાં મેં જેમ કીધું એમ કે દૂર દૂરથી બળદ આવે છે, એમ આ પણ બળદ છે અને આ પણ બળદ છે. બંનેની કન્ડિશન તમે જોઈ શકો છો. પહેલાં બળદની થોડીક અપડેટ આપી દઉં તમને. બળદના તમને શિંગડા બંનેના કાળા દેખાતા હશે. આ જે જમણી બાજુ ઊભો છે અને જે ખાણ ખાય છે એ બળદને એમ કહેવાય કે જુવાન બનાવવા માટે, રૂપાળો દેખાડવા માટે એ બળદના શિંગડા એમ કહેવાય ને કે ઉતારેલા છે, એટલે કે હોરેલા છે. ઉતારી ઉતારી એમ કહેવાય શિંગડાના પતલા કરી નાખેલા છે. અને ખાસ તો બન્યું છે એવું કે બળદને ઉતારતી વખતે એમ કહેવાય ને કે થોડુંક વધારે લેવાઈ ગયેલું છે, એટલે બળદનું જમણું જે સાઈડનું શિંગડું છે ને એમાં ઈળા એટલે કે જીવાત પડી ગયેલી છે. બળદ ઘણી બધી પીડા, ઘણું બધું દુઃખ અને ઘણું બધું દર્દ સહન કરતો હશે. કોઈ રખડતા મૂકી દીધા હશે, એટલે આપણને અપડેટ મળી કે ભાઈ અહીંયા બે બળદ આ રીતના રખડે છે, એટલે આપણે તાત્કાલિક એની પર ડિસિઝન લઈને તાત્કાલિક બળદને રેસ્ક્યુ કરી અને આપણે જે ગૌશાળા બનાવી છે ત્યાં લાવ્યા છે. બળદને અહીંયા લાવ્યા પછી મેં કીધું એમ કે બંનેને પીડા, દુઃખ અને દર્દ ઘણું બધું હતું અને ભૂખ પણ ઘણી બધી હતી, કેમ કે હાંકવાવાળાએ ખૂબ હાંકી અને ખૂબ જબરજસ્ત કામ આપ્યું છે. પણ એને જ્યારે એમ કહેવાય આરામ કરવાનો વારો આવ્યો ત્યારે એમ કહેવાય કે એને તગડી દીધા હતા કે ભાઈ જવા દેવા, તારી જરૂર નથી. એટલે આમ જુઓ તમે, અને ખૂબ દુઃખ સાથે વાત તો ત્યારે કરવી પડે કે જ્યારે માણસ પોતાની માણસાઈ ભૂલી અને આવા અબોલ જીવો ઉપર અત્યાચાર કરે છે. આ બળદનો શું વાંક હશે? આને એમ કહેવાય કે 15-15, 17-17 ધર બિચારાને બહુ હાંક્યા હશે, ખૂબ માવજત સાથે કાળજીપૂર્વક હાંક્યા હશે, પણ છેલ્લે જ્યારે એમ કહેવાય કે બેહીન રોટલો ખાવાનો વારો આવ્યો ને ત્યારે એને રોડે રખડતા મૂકી દીધા. અને અનેક વિડીયોમાં હું કહી ચૂક્યો છું કે આને કોઈ દી ખબર ન હોય કે આ ખવાય, આ ન ખવાય, અહીંયા સરવા જવાય, અહીંયા ન નવાય. કેમ કે નાનપણથી વાસડો છો હોય ત્યારથી ખીલે બંધાઈ ગયો હોય અને પછી આપણે ખૂબ એને કાળજીપૂર્વક હાંક્યો હોય, ખૂબ ખવડાવ્યું હોય. આજ મારે એની પાસે કોઈ એટલે કોઈ જાતની આશા નથી કે ભાઈ એને હું હાંસું, 5-15 દી ખાણ દઉં અને પછી એને હું મારી ખેતીવાડીમાં જોડું, કોઈ જાતની એવી આશા નથી. છતાં હું એને ખાણ પાણી દઈ રહ્યો છું. હું લેવા કે એક એનો જે આ જોઈ શકો છો આમાં ભૂસું છે, આમાં દવા ભેળવેલી છે મારી, આમાં મેં દવા ભેળવેલી છે, બરોબર. આમાં આ ઘૂંસું છે, સિલ્વર ઘૂંસું છે, જુઓ આમાં મેં દવા ભેળવેલી છે કે એને થોડીક ભૂખ ઉગડે અને થોડુંક વધારે ખાય એના માટે આપણે મહેનત કરતા હોઈએ છીએ, બરોબર. એટલે બળદ ખૂબ લાગણી અને ખૂબ ભાવ અને ખૂબ પ્રેમવાળો છે. પણ આ જે શિંગડા છે ને બંને બાજુના ઉતારી ઉતારી એમ કહેવાય કે હાવ મૂંડી નાખ્યા ને છેલ્લે આની કન્ડિશન આવી થાય. જવો અહીં બતાવી દઉં, જવાનું જમણું શિંગડું જુઓ તમને દેખાશે હમણાં. આનું જમણું શિંગડું જુઓ, તમારી એની હાલત જુઓ. એ ઘણી બધી પીડા, ઘણું બધું દુઃખ અને ઘણું બધું દર્દ સહન કરે છે, પણ એ કોઈને બોલી નથી શકતો. માત્ર ને માત્ર એની આંખોથી એના દર્દ રસા આમ એમ કહેવાય ને કે આંસુ પાડી અને તમારી સમક્ષ વ્યક્ત કરતો હોય છે કે ભાઈ મને આ પીડા છે, તું આના અમુક કંઈક ધ્યાન દે. પણ એક હકીકત કહું ને, મને આમ બળદ હું જોઉં ને તો એમ હકીકતમાં એમ થાય કે બળદ એક એવો જીવ છે, એ બીજાના માટે આખું જીવન કુરબાન કરી દેશે, બીજાના માટે આખું જીવન હોમી દેશે. પણ છેલ્લે એમ કહેવાય કે એને ગટપણ આવે ને ત્યારે એમ કહેવાય રહ રહ આંસુડે રોતો હોય છે સાહેબ, બરોબર. આમ જોવો તો ખરા, નકર એને હાંકવા વાળા કાંઈ ઓછો નહીં હાંક્યો હોય, હા તલા માર હાંક્યો હોય છે. પણ છેલ્લે હકીકત એમ કહેવાય કે અંદરથી બહુ એટલે બહુ દુઃખ થાય કે આવા હું લેવા આવું કરવું જોઈએ. પણ વધારે કાંઈ કહેતો નથી. જે કાંઈ સેવાકીય કાર્ય છે એ તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી કરું છું. એટલે આપ સૌને એકવાર રિક્વેસ્ટ કરું છું કે ગૌશાળાની દરરોજ દરરોજની અપડેટ ઇન્સ્ટાગ્રામમાં મારું આઈડી છે Dinesh Chauhan Palitana, એમાં જઈ અને જોઈ આવજો. અને ફેસબુકમાં મારું પેજ છે Dinesh Chauhan Palitana, એને પણ સાથે સાથે ફોલો કરી લેજો. અને તમારા સપોર્ટથી, તમારા સહયોગથી ખૂબ સરસ મજાની આપણે સેવાકીય કાર્ય કરીએ છીએ અને ઘણા બધા અબોલ જીવને આશરો આપીએ છીએ. એટલે જે કાંઈ થાય એ મદદ કરતા રહેજો. બાકી તો તમારે જો મારી ગૌશાળાનું લોકેશન જોવું હોય તો મેપમાં તમે સર્ચ કરશો શિવ બળદ આશ્રમ ટાણા, તો તમને સીધું જ તે ત્યાંથી તમે હશો ત્યાંથી જ તે શિવ બળદ આશ્રમ ટાણાની વેબસાઇટ ઉપર મળી જશે. બળદ છે જે કાંઈ છે એ તમારી સામે એમાં મૂકેલા છે ફોટા. એટલે જે કાંઈ થાય એ મદદ કરતા રહેજો અને જે કાંઈ થાય એ હેલ્પ કરતા રહેજો. અને અવશ્ય કહું છું, એકવાર ગૌશાળાની મુલાકાત લો, તમને હકીકત એમ કહેવાય કે ભાવ એવો થશે કે નહીં. સેવાકીય કાર્યની માલિકા આપણે સૌને આપણી યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરવો જોઈએ. અને બાકી તો તમને બધાને ખબર જ છે, જે કાંઈ થાય એ આપણે સેવા કરીએ છીએ અને એમાં તમારો બધાનો ખૂબ સપોર્ટ અને ખૂબ સહયોગ મળે છે. તો આપ સૌને બે હાથ જોડી અને રિક્વેસ્ટ કરું છું કે જે કાંઈ થાય એ હેલ્પ કરતા રહેજો. બાકી દિનેશ ચૌહાણના જય દ્વારકાધીશ, જય મુરલીધર.